ગઈકાલે અમદાવાદના ખોખરા વિસ્તારમાં એક શરમજનક ઘટના સામે આવી હતી, જેમાં અમુક અસામાજિક તત્વોએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરી અને તેનું અપમાન કર્યું હતું. આ ઘટના બન્યા બાદ સ્થાનિકો રોષે ભરાયા અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેનો મોટો ખુલાસો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે. શું હતી આખી ઘટના અને કેવી રીતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલ્યો, જે વગેરે બાબતો પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. ગઈકાલે અમદાવાદના ખોખરા સર્કલ નજીક કે કે શાસ્ત્રી કોલેજની સામે આવેલ માર્ગ પર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને અમુક અસામાજિક તત્વોએ ખંડિત કરી અને બાબા સાહેબનું અપમાન કર્યું હતું. તેને લઈને સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ મામલે સ્થાનિકોએ ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને આ આરોપીને વહેલી તકે ઝડપી લેવા માટે આ કેસને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ખોખરા પોલીસ બંને ભેગા મળીને ઉકેલ લાવી દીધો છે, જેનો ખુલાસો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘાલે કર્યો હતો. તો ચાલો સાંભળીએ કે શરદ સિંઘાલ શું બોલે.
ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમે કુલ વીસ ટીમે કામ કરતી હતી. હજારથી વધારે જેટલા સીસીટીવી અને અલગ અલગ સ્કૂટીઝનો પણ ચકાસણી કરવામાં આવ્યો અને આજે સવારે ક્રાઇમ બ્રાન્ચનો બે આરોપીનો પકડવામાં સફળતા થઈ છે અને જો આરોપી પકડ્યા છે એનું નામ છે મેહુલ ઠાકોર અને બોલા. બાકી ત્રણ આરોપીનું નામ મળી ગયા છે અને આ મોબાઈલ બંધ કરીને ભાગી ગયા છે. એની પણ પાછળ ક્રાઇમ બ્રાન્ચ અને સેક્ટર ટુની ટીમો છે. આ બધા આરોપીઓ જુગનદાસની ચાલી ઈદગાહ સર્કલ પાસે રહે છે અને એનો જો કારણ છે, બધા જાણવા માંગે છે કે કારણ શું છે ખંડિત કરવામાં, તો જુગનદાસની ચાલીની બાજુમાં નવાનું ડેલું છે, ત્યાં નાડિયા સમાજ રહે છે અને આ લોકોનો જૂના માથાકૂટ ચાલે છે. બે હજાર અઢારમાં બંને સમાજ વચ્ચે અલગ અલગ બે વાર ક્રોસ રાઇટિંગનો ગુના દાખલ થયા હતા અને એમાં એક આરોપી જયેશ ઠાકોર હતા અને ત્રેવીસ તારીખનો જો એફઆઈઆર દાખલ થઈ છે એમાં પણ જયેશ ઠાકોર આરોપી છે.
આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.